બંધ મકાનના તાળા તોડી દાગીનાની ચોરી. બોટાદ ગઢડા રોડ આનંદધામ સોસાયટીમાં શિક્ષકના ઘરેથી દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર. શું છે વધુ વિગત, ચાલો આગળ વિડીયોમાં જોઈએ. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ.
ઘનશ્યામભાઈ શેખલિયા, આનંદધામ સોસાયટી, ગેટ નંબર ચાર. અહીંયા એવું છે કે શનિવારના દી સ્કૂલ પૂરી કરીને સાડા પાંચે અમે મારા વતન જલાલપુર જવા માટે નીકળ્યા હતા અને આખી રાત ત્યાં જલાલપુર જ હતા, પણ બીજા દિવસે રવિવારે અમે સાડા છ સાતના સમયમાં અમે આવ્યા ઘરે તો જોયું તો બહારનો લોક એક દીધેલો હતો અને મેન ગેટ જે છે, મેન ગેટ એ તોડી નાખેલું હતું તાળું અને બાજુમાં પડ્યું હતું તાળું. અને અંદર જઈને જોયું તો તેજોરી અને અલમારી ને બધું બધું તોડેલું, બધી હાલતમાં બધા કપડાં ને એવું બધું નીકળી ગયેલું. જોયું જોયું તો મુદ્દામાલ જોઈએ તો ઘરાણું છે, બે અઢી લાખ રૂપિયાનું ઘરાણું છે સોના અને ચાંદીનું. એમાં ચેન છે, બુટી છે, બે વીંટી છે, સડા છે, પહોંચી છે, એમ કરીને બે અઢી લાખનું ઘરાણું મારું ચોરાઈ ગયું છે.
આ અંગે ફરિયાદ કરવામાં આવી
અને પછી તરત મેં જોયું એટલે તરત મેં સો નંબર ડાયલ કર્યો હતો અને સો નંબરમાંથી કોલ પાછો આવ્યો અને અમને અહીંયા આવ્યા એક આપણે બોટાદના અને પોલીસવાળા અને તપાસ કરી અને ફોટાને એવું વિડીયો ઉતારીને ગયા અને પછી અમને કે તમે આવજો અરજી લખાવો, તો અરજી લખી છે.
આ અંગે કોઈની પર શંકા કરી?
અહીંયા એમાં એવું એક બનાવ બની ગયો તમારે શુક્રવારની રાત્રે જ તે કે દેવી પૂજકને અહીંયા મકાન નથી દેવું એવું એવું કહેતા સોસાયટી વાળા, બરાબર. એટલે એ બનાવના અનુસંધાને મને થોડુંક એમ લાગે છે કે આ બનાવ બન્યો હોય, શંકા છે, બરાબર, કે આ બનાવના અનુસંધાને આ બનાવ બન્યો હોય.
એટલે વ્યક્તિઓ આસપાસમાં રહેતા હોય તમને શંકા છે?
ના, આસપાસમાં નહીં, પણ સોસાયટીમાં કોઈ કોઈ પણ હોઈ શકે એમ.
ઓકે.